આવું થાય છે હવે કેના ખબર. તો પ્લીઝ તમે પણ ઘરે જઈને રાખજો. શું છે બા, કાં છે? જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે વાગી ગયા છે 10 અને 10 વાગે અમે નિશાળેથી આવ્યા છે. કેમ કે જો નિશાળે છે ને અટાણે બધા છોકરા બધું ટેબલ નાખી ને બધો નાસ્તો ને એવું બધું વેચે છે. જો ભૂંગળા બટેટા ને એવું બધું વેચે છે. તો આજે એવી પ્રતિયોગિતા હતી અને બધા બાળકોને આમ સાહસ આપે કે આ રીતનું આપણે કરી શકીએ, તો એવો પ્રોગ્રામ રાખેલો હતો. તો છે ને અમે ના ગયા એટલે મજા આવી ગઈ. આજ તમે કેટલો બધો ભાગ લેવા છે, તો હાલો હું તમને બતાવું. પતિકભાઈને લઈ ગયા. હા વાહ વાહ, જો ભૂંગળા ખાય કા. તો જો ભૂંગળા બટેટા લાવ્યા અને ટોપરા પાક લાવ્યા અને ખાટા ઢોકળા લાવ્યા, ભજીયા લાવ્યા, ઘૂઘરા લાવ્યા, સમોસા લાવ્યા. કા પતિકભાઈ? હા. તો ફેમિલી અટાણે બધો નાસ્તો લાવ્યા છે. કેમ કે આપણે જવું પડે, નાના બાળકો હોય ને એને મનોબળ વધે કે આપણે કાંઈક વસ્તુ વેચીએ ને બધા લેવા આવે એટલે વધારે ગમે તે. હું અમે ક્યાં લેવા હો. હા ભૂંગળા ખાવો. ને અમારા પૂજાબેન છે ને પાણીપુરીનો સ્ટોલ નાખ્યો હતો એટલે પાણીપુરી ને બધી વેચાઈ ગઈ એટલે મજા આવી ગઈ. ને અમે તો વધારે તો છે ને પૂજાબેનને જોવા ગયા, કેમ કે પૂજાબેનનો પહેલી વાર પાણીપુરીનો સ્ટોલ નાખ્યો હતો તે અમે જોવા ગયા. તો અટાણે જો બધી વસ્તુ લઈને વહી આવ્યા છે. તો હાલો તમે હવે નાસ્તો પાણી કરવા, નાસ્તો લઈ આવ્યા. આજે તો આપણે મવા અને સિટીમાં તો બહુ બધા ખાતા હોય, પણ આવા નાના નાના બાળકોને મનોબળ વધારે ને એટલે એને વધારે મજા આવે કે મારે વસ્તુ વેચાય છે એમ. તો એ રીતની પ્રતિયોગિતા રાખી હતી. તો અટાણે જો ઘેર આવીએ છીએ ને હવે નાસ્તો કરવા બેસી જઈએ. કપદું જો અહીં ઘૂઘરા છે, અહીં જો મસ્ત મજાનો ટોપરા પાક ખાવો. તારે ટોપરા પાક ખાવું હે? તો ફેમિલી આવો બધા તમે ટોપરા પાક ખાવા. તો નાસ્તો કરી લઈએ. ફેમિલી જો અમારે તો અટાણે વરસાદ ચાલુ થઈ ગયો હો. હાલ એને છત્રી જોઈએ, લાવ લાવ લાવ. જો અટાણે છત્રીએ રમે છે એવું બધું છે ને. અમારે જો આ પાણી ભરી લીધું વાપરવા માટે, એટલો નેવાધાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ને ચોમાસામાં તો વરસાદ જ હોય ફેમિલી, તમને બધાને ખબર જ છે, પણ આવવાનું છે ને ઓછું પલળવાનું અને મચ્છરને ને એવું બધી ખાસ ધ્યાન રાખજો. કેમ કે છે ને હમણાં ઘરે ઘર બહુ બીમારી છે અને વાતાવરણ જ એવું છે કે તાવ, શરદી, ઉધરે અને ઝાડા ઉલટી ને એવું બધું વાયરું છે. તો પ્લીઝ તમે પણ ઘરે જઈને રાખજો અને મચ્છરદાની અને લીમડાનો ધવાડો કરજો એટલે મચ્છર ઓછા કવડે. તો એવું બધું છે ફેમિલી, તો ધ્યાન રાખજો. અને અમારે ઘેર જો અટાણે તો હાવ સારું છે, નકર તો મને તાવ આવી ગયો, તમને બધાને ખબર હશે, પણ અટાણે સારું છે અને બહુ એવા વાયરા છે. તો પ્લીઝ ધ્યાન રાખજો, કેમ કે તમે અમારો પરિવાર છે એટલે અમને તો થોડીક ચિંતા થાય જ હતી. ને અટાણે જો મસ્ત મજાનો વરસાદ ચાલુ છે એટલે મજા આવે છે, પણ પલાળવાનું નહીં. હવે છે ને દિવાહો આવી ગયો ફેમિલી, તો હવે તો બધા દિવાહો રહે ને અને દશામાના વ્રત ને એવું બધું આવે. અમારે આ સાઈડ છે ને દિવાહો અને દશામાના વ્રત ને એવું બધું બહુ રહે. તો હવે દિવાહો આવે છે ને તમારી બેન જોવે મહેંદી લેવડાવવા આવ્યા તે ટાણું સુધી મહેંદી લેતા આવી ડિઝાઇન લીધી કા.
તો જો મહેંદી લઈને બેઠા છીએ ને ઈ છે અમારા કારીગર. પેલા અમારના છે ને આ હીરા ઘઉં આવતા ને તો આવ્યા છે મહેંદી લેવા. તો હવે ઘડીક બેસીએ અને ઘડીક હવાણ કરીએ. હજી વરસાદ ચાલુ ને ચાલુ, ઓલા બેનું આવ્યું છે ને ઈ પલળતા પલળતા ગયા પણ વરસાદ બંધ ન રહ્યો. આમ આમ જો અમારા પૂજાબેન જો ફુગા ફૂલું. એ ભાઈ મારો દોરો રેવા ગયો ને.
લાવો ભરત બધો.
જો હાલ હાલ ભરત ભરો હાલ આવડે તો હું અમારા પૂજાબેન હજી શીખવાની જરૂર છે એવું છે.
મનો.
અમારા પતિકભાઈ ભરત ભરે એમ જો
ના પાછા ભાઈ તને આવડે?
આવડે. હવે બેન ભાઈ ભરત ભરે.
તને આવડે મોટામાં તને આવડે?
એ બાપા એ બાપા એ બાપા. કેમ પૂજાબેન તમારો સ્ટોલ કેવો કર્યો? ઈ કયો મસ્ત રહ્યો.
મસ્ત રહ્યો.
બધી પાણીપુરી વેસાજી વેસાજી. હે અમે ખાવા આવ્યા હતા ને તમારી પાસે.
હા.
હું સાઈને જોવા આવી હતી હો કે અમારે પૂજાબેન કેવી પાણીપુરી વેચાય એમ. એટલે છે ને છોકરાઓને પાણીપુરી ને એવું બધું બનાવવાનું ને પછી વેચવાનું કા પૂજાબેન? પછી પૈસા ભેળા થાય એ છોકરાને વાપરવાના. અમે પૂજાબેન પાસે બે વાર ખાવા ગયા કા પૂજી? તું જો હો ભાઈ. હા અમારે પતું નહીં લઈ ગયા કા ભાઈ? હા. ને પૂજાબેન જો ટાણે ભણીને વહી આવ્યા ને અમારા પતુભાઈ અહીંયા ભરત ભરવા લાગે કા ભાઈ? ભરત ભરવા લાગે ને? એ બાપા મારો દોરો એક તો ઢૂકી જાય પૂરો થઈ જાય.
મૂકી દે, મૂકી દે, ભાગ.
એક તો આવી પાછી એકવાર રીલ લીધી હોય ને એ સેમ ટુ સેમ કલર પછી મળે જ નહીં. આમ જો એ બાધે એ બાધે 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 એ બાપા દોરા હાટુ બાધે. અરે અરે અમારા પતુભાઈ છે ને પછી ખીજમાં આવે ને એટલે કવડી જાય. એ બાપા મને કવડી જાય. અરે એ બાપા કવડી જો છોકરો કવડી જાય મને.
ભાગ ભાગ ભાગ
બેન ભાઈ બાધે એવું છે. ભાઈ લાવ ને ભાઈ બધું. હજી વરસાદ ચાલુ છે, કઈ કામ કરવાની મજા ન આવે કા બધું પૂજી મને ભૂલાઈ જાય છે એવું બધું છે.
ભાગ
એકદમ પતું પતું કરું તો પતું મને આવતું રીલું મારે છે. એ બાપા કવડાય ને બધું કવડાય ને હો ભાઈ.
ભાગ ભાગ ભાગ
જો જો મન મારું મને મારું. એ બાપા વાગ્યું. તમે એમ કહો પતુભાઈ બહુ ડાયા છે પણ મને બહુ મારે કા ભાઈ? ના ના છે કા ભાઈ? જો જો ભરત ભરે જો કેમ ભરત ભર્યું ભરે? હે જો ભર્યું જો આવડીને ભરે. હો હો મમ્મી જો ભરત ભર્યું જો જો કા ભાઈ? ઓય બાપા એકવાર મમ્મી કે ને પછી મારે. એ વાગ્યું.
ભાગ. દેવાળો દેવાળો દેવાળો.
ઓય બાપા વાગ્યું બહુ છોકરા મારે.
ડીપ ડુબુ ડુબુ ડુબુ.
ફેમિલી અટાણે વરસાદ ચાલુ છે તો હવે છે ને ઘડીક ભરત છોકરા ભરવા દે ને તો ઘડીક ભરું. સંદીપ જો કામેથી વહી આવ્યા કાશે ને શું છે એમાં? ઓ
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે આવી ગયા મોવાથી ઘરે.
હા
કાલનું પ્રતિકભાઈ એની વસ્તુ મહુવા ભૂલાઈ ગઈ હતી, એ અત્યારે લેતો આવ્યો.
એવું છે ફેમિલી, આમાં એમ છે કે પતિકભાઈના કપડાં લેવા ને એમાંથી એના પેન્ટ હતું ને એ નાના ભૂલાઈ ગયું. તે પછી અહીં ઘેર આવીને જોઈએ ને તો પેન્ટ નતું.
જોવા દે તો.
તો પછી સંદીપ આજ જા ને એ પેન્ટ લેતા આવે, આખી જોડી નકર બગડી જાય. કા આવું થાય છે હવે કેના ખબર.
આવું છે ને.
આવું છે, આ એવું છે. આ બધા શું કરે હે?
રામાયણ છે.
રામાયણ
ઓહો, તમારે તો એક વસ્તુ લેવી,
શું છે?
શું છે?
ગેસ કરો તો કહું. તમે કહો કે એ વસ્તુ છે, જો એ વસ્તુ હે તો આપી, નકર નહીં આપું.
માંડવી,
સંદીપનું ફેવરેટ છે.
માઇન્ડ વીજ હોય તો
ના ખોટું, આજ તો ગેસ કરાવે ને તો જ આપવાનું છે, નકર આજ આપવાનું જ નથી.
દાબેલી
દાબેલી કોણ લાવે અહીંયા? આ કોઈ બનાવી દાબેલી થી લાવે?
મગાવ્યું હોય.
ગામમાંથી કાંઈ ન મગાવી. ખોટું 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 ખોટું. આજ તો માન ને તો જ દેવાની છે, નકર આ વસ્તુ દેવાની જ નથી ને એને ખબર નથી આજ તો.
સમોસા
એટલે સમોસા કોણ લાવે?
નિશાળે પ્રોગ્રામ હતો, કદાચ મેં લાવ્યો હોય તો.
પાણીપુરી,
એ તો અમે ખાઈ ગયા, અમે કઈ કોઈ હાટો રાખીએ નહીં, અમે અમારે હાથે ખાઈ જઈએ. હો
પાણીપુરી,
ગોલગપ્પા,
નાય નાય કેવાનું છે કે
નાકમાં હવળો મળ્યો.
લીંબુ.
તમે એમ કરો, રામાયણ જોઈ લ્યો.
વટાણા, સિંગ વટાણા, ખલેલા.
નહીં નહીં નહીં, તમે એમ કરો ફોનમાં જોઈ લ્યો. હું એકલે એકલે ખાઈ રહ્યું, તમારે ખાવાની જરૂર નથી.
મારું ફેવરેટ બીજું તો શું હશે?
તો હું છે ને ફેમિલી, આને ખબર નથી એટલે હું કહી દઉં, એ કઈ ડોડો ને આપવાનો. ડોડા ઈ
ડોડા. અરે વાહ, ગરમા ગરમ. આ વગર રામાયણ ને
મસ્ત મસ્ત ના.
બંધ કરી દે.
બંધ કરી દીધું, ફોન મૂકી દીધું. લાવો લાવો હાલો. આ તો મને મગજમાં નહોતું ડોડા વગર.
હા બાપા, મારો હાથ દુખી જાય, વાહે રાખ્યો ને એમાં દુખવા માંડો હાથ.
વાહ, આપણે તો ફેવરિટ ડોડો ખાવાનો છે, ફેવરિટ ડોડો. હાલો ફેમિલી, બધા ડોડા ખાવા.
એમાં જો છે મરચું, મસ્ત મજાનું લીંબુ ને બાફેલા ડોડા.
આપણે તો લીંબુ મરચું કાંઈ ના લેવાનું એમને.
પૂજાબેન ના ભાવતા ડોડા?
હવે ડોડા ખાવા
તમને ભાવતા?
હાલો ફેમિલી, બધા ડોડા ખાવા.
લાગે છે.
પોપટ થઈ ગયો.
થઈ જાય, કઈ ખબર ન હોય ને કાંઈ નહીં.
ગરમા ગરમ છે હજી, ગરમા ગરમ છે.
હે તો ફેમિલી મસ્ત મજાના ડોડા છે, તો આવો બધા તમે ડોડા ખાવા.
મસ્ત
એમાં નાખો મસ્ત મજાનું લીંબુ, આમ બોળાય, પછી આમ બોળાય, આમ મરચીવાળું કરાય, પછી ખાવાની મજા આવે.
માને નાખો
એવું હોય એમ ને.
આમ તો જો મસ્ત મજાનું લીંબુ, આમ જોતા જોતા જ મોઢામાં પાણી આવી જાય હો, એવી મસ્તનું આમ મસાલાવાળું ડોડો છે.
કેટલું ધાર કરી
તો ફેમિલી આવો બધા તમે ડોડો ખાવા. લીંબુ નાખીને મરચું નાખીને ખાવાની મજા આવે.
વાળાનું ટાણું થયું તો લાટ વહી ગઈ. હો હું શું છે ના, શું છે અહીં? શું છે બા?
દીવો થાય એ આજ્યો હતો ના.
આજ જો, આજ જો લાઈટ થઈ. એ બાપા કાં થાય, કાં થાય? દેખાતું જ ને, કાં છે? સમજો.
તારા ફોન ને બધી થોડો દેખાય.
એવું છે ને. હાલો ફેમિલી, બત્તી બંધ કરો એટલે હું તમને દેખાડું મેં આજ જો કોને કહી.
ફોન ને.
જરા જરા લાઈટ જેવો, લાઈટ જેવું દેખાય એ આજ જો કે અમે. જો જો થાય, જો થાય, ઝીણી ઝીણી લાઈટ થતી છે ને એવું એક જીવડું હોય ને ચોમાસામાં છે ને નિહરાસ એક ધારા આજ્ઞા કે અમારા આ ભાઈ બી જો જો તો અંધારું છે ને તે લાઈટ થાય. કા ભાઈ, કા થાય ભાઈ? ના તમારા પતિકભાઈ બી છે હો. ના થાય, ના થાય. બાપા એ નો કવડે હો ભાઈ, ના નો કવડે હો. તો ફેમિલી આવો કાંક છે અટાણે લાઇટ વહી ગઈ છે, તો હવે લાઇટ આવે તો વાળ પાણી કરી લઈએ. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.